જો આ શહેરમાં એવા હજારો લોકો ન હોય જેઓ પૈસા ન કમાય, અગર સંપત્તિ એકઠી ન કરે, તો આ બધો સુધારો ક્યાંથી થાય? આ બધા અનાથ ગૃહો અને બીજા મોટા મહેલો ક્યાંથી બંધાય? આ પરિસ્થિતિમાં પૈસા કમાવા અયોગ્ય નથી, કેમ કે એ દ્રવ્ય વહેંચવા માટે છે. ગૃહસ્થ એ સમાજ જીવનનું કેન્દ્ર છે. એને પૈસા કમાવા અને સન્માર્ગે વાપરવા એ ઈશ્વર પૂજા છે. જે ગૃહસ્થો સન્માર્ગો દ્વારા પૈસા કમાવાનો પ્રયત્ન કરે છે તેમનો હેતુ શુભ હોય તો એ કોઈ ત્યાગીની કોટીનો જ છે એમ કહેવું જોઈએ. વસ્તુતઃ આ માર્ગે એ મુક્તિ મેળવવાનો જ પ્રયત્ન કરી રહ્યો છે. કોઈ ગુફામાં બેસીને પ્રભુ પ્રાર્થના કરતો યોગી આ સિવાય બીજું શું કરે છે? ગૃહસ્થ અને ત્યાગીમાં એક જ સદ્ગુણના ભિન્ન પાસા રહેલા છે. ઈશ્વરોપાસનાની ભાવનાથી પ્રેરાયેલ આત્મસમર્પણ અને સ્વાર્થ ત્યાગ આ બંનેમાં સમાન રીતે સમાયેલા જ છે.